તો પીએમ મોદીએ રવિવારે Gujarat ના Dwarka માં બનેલા સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પુલ ઓખા મેઇનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. આ સિગ્નેચર બ્રિજને તૈયાર કરવામાં લગભગ 980 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. 2.32 કિલોમીટરની લંબાઈ સાથે તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. આ 4 લેન સિગ્નેચર બ્રિજની બંને સાઈડ 2.5 મીટરનો પેડેસ્ટ્રીયન કોરિડોર પણ બનાવવામાં આવ્યો છે, જેને આસ્થાનો સેતુ પણ નામ આપવામાં આવ્યું છે. ત્યારે યાત્રાધામ બેટ દ્વારકામાં સુદર્શન બ્રિજ ઓપનિંગ બાદ પાર્કિંગમાં વાહનોનો ધસારો જોવા મળી રહ્યો છે. તો બ્રિજ બન્યા બાદ બ્રિજ પર ટ્રાફિક પણ જોવા મળ્યો હતો. તો પીએમ મોદીના બ્રિજ ઓપનિંગ બાદ પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે, જેમાં અનેક લોકો બ્રિજ પર વાહનો ઊભા રાખીને સેલ્ફી લેતા પણ નજરે પડ્યા છે.
હું ફર્સ્ટ ટાઈમ અહીંયા બેટ દ્વારકા ફરવા આવી છું અને કાલે જ આ જે બ્રિજ છે એનું ઉદ્ઘાટન થયું છે, તો અમે અહીંયા આવીને બહુ જ ખુશ થયા છે. બેટ દ્વારકા એકદમ ઇઝીલી અવાયું છે. પહેલાં બોટ દ્વારા આવવામાં આવતું હતું, પણ અત્યારે જે આ પુલનું નિર્માણ કર્યું છે એનાથી બહુ જ સારું થઈ ગયું છે ઇફેક્ટ અને ઇઝીલી આવી શકીએ છીએ. અને અત્યારે અહીંયા બહુ જ સારી સિચ્યુએશન છે, એટલે સારી સેલ્ફીઝ ને ફોટાઝ ને બહુ જ સારી રીતે લઈ શકાય એવું છે ને બેટ દ્વારકામાં ઇઝી એપ્લિકેશન થઈ ગયું છે આવવા જવા માટે.
ગીર સોમનાથના ભાલપરા.